જય શ્રી કૃષ્ણ મિત્રો, હું Dipaliamin તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલ પર સ્વાગત કરું છું. આજે હું તમારી સાથે શેર કરીશ વિસરાતી જતી વાનગી મિક્સ ભાજીના ગોટાની રેસીપી. આ ગોટાને સોફ્ટ અને જાળીદાર બનાવવા આપણે તેને અમુક ટીપ સાથે બનાવ્યું. સાથે જ બધા જ પ્રકારની ભાજી, લીલું લસણ અને આદુની પેસ્ટ એડ કરવાથી આ ભજીયા ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે. તો તમે તેને એકવાર જરૂરથી ટ્રાય કરજો, બધા ખાતા જ રહી જશે. અને જો તમને મારી આ રેસીપી રિટર્નમાં વીડિયો સાથે જોઈતી હોય તો મારી website dipaliskitchen.com પર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો ચાલો આ ટેસ્ટી ભજીયા બનાવવાનું શરૂ કરીએ. તો મિક્સ ભાજીના ગોટા બનાવવા માટે આપણે સૌપ્રથમ તેલ અને પાણીનું મિક્સર તૈયાર કરવાનું છે. તો તેના માટે મેં અહીંયા મિક્સર જાર લીધું છે, તેમાં 1 કપ જેટલું પાણી એડ કરી દઈએ. તેની સાથે મેં અહીંયા 2 મોટી ચમચી જેટલું તેલ લીધેલું છે. સાથે જ ભજીયા ખાવામાં એકદમ સોફ્ટ અને જાળીદાર બને તે માટે ચપટી ખાવાનો સોડા એડ કરી દઈએ. અને હવે ઢાંકણ બંધ કરી એકવાર તેને સારી રીતે મિક્સ કરી લઈએ. તો હવે તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ અને આપણું વ્હાઈટ મિક્સચર તૈયાર થઈ ગયું છે. તો તૈયાર થયેલા આ મિક્સચરને મિક્સિંગ બાઉલમાં એડ કરી દઈએ. હવે ભજીયામાં એડ કરવા માટેનો સ્પેશિયલ મસાલો બનાવવા માટે મેં અહીંયા એક ખાંડણી લીધેલી છે. તેમાં અડધી ચમચી જેટલા કાળા મરી, તેની સાથે 1 ચમચી જેટલો અજમો એડ કરી બંને વસ્તુને સારી રીતે ક્રશ કરી લઈએ. અહીંયા આપણે આ બંને વસ્તુને અધકચરી જ ક્રશ કરવાની છે. તો તમે જોઈ શકો છો કે મેં બંને વસ્તુને સારી રીતે ક્રશ કરી લીધેલી છે. તો તૈયાર થયેલા આ મસાલા સાથે આપણા ગોટા એકદમ ટેસ્ટી બનશે. તો હવે આ મસાલાને પણ મિક્સિંગ બાઉલમાં એડ કરી દઈએ. તેની સાથે મેં અહીંયા 1 ચમચી જેટલી આદુની પેસ્ટ લીધેલી છે. સાથે જ તીખાસ માટે 4થી 5 નંગ જેટલા લીલા મરચાંના ટુકડા લીધેલા છે. અહીંયા આપણે લાલ મરચાં પાવડરનો ઉપયોગ નથી કરવાના, જેથી લીલા મરચાંનું પ્રમાણ તમે તમારા સ્વાદ મુજબ વધુ કે ઓછું કરી શકો છો. તેની સાથે મેં અહીંયા 1/4 કપ જેટલું લીલું લસણ લીધેલું છે. અત્યારે શિયાળાની સિઝન હોવાથી માર્કેટમાં લીલું લસણ આસાનીથી મળી રહે છે. જો તમારા પાસે લીલું લસણ ના હોય તો તમે લસણની કળીનો પણ ઉપયોગ કરી શકો છો. મેં અહીંયા લસણને ઝીણું સમારી લીધેલું છે, તો તેને પણ મિક્સિંગ બાઉલમાં એડ કરી દઈએ. હવે આપણે તેમાં ભાજી એડ કરીશું, જેમાં 1 વાટકી જેટલા ફ્રેશ કોથમીરના પાન લીધેલા છે, 8થી 10 નંગ જેટલા પાલકના પાન, 4થી 5 નંગ જેટલા મૂળાની ભાજીના પાન, સાથે જ 1 વાટકી જેટલા ફ્રેશ મેથીના પાન લીધેલા છે. તો બધા જ પ્રકારની ભાજીને મિક્સિંગ બાઉલમાં એડ કરી દઈએ.
અત્યારે શિયાળાની સિઝન હોવાથી આ બધા જ પ્રકારની ભાજી માર્કેટમાં આસાનીથી મળી રહે છે અને આ બધા પ્રકારની ભાજીનો ઉપયોગ કરીને બનાવેલા ગોટા ટેસ્ટમાં એકદમ સરસ લાગે છે. તો મેં અહીંયા બધા જ પ્રકારની ભાજીના પાનને પાણીથી સારી રીતે સાફ કરી ઝીણા ટુકડામાં સમારી લીધેલી હતી. હવે તેમાં મસાલા એડ કરી દઈએ, જેમાં સ્વાદ મુજબ મીઠું, તેની સાથે 1 ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કરી દઈએ. ભાજી સામાન્ય રીતે થોડી ખારી હોવાથી મીઠું ધ્યાનથી એડ કરવું. હવે ચમચીની મદદથી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. તો હવે તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો હવે મેં અહીંયા આપણે જે વાટકીના માપથી ભાજી લીધેલી છે તે જ વાટકીના માપથી 2 કપ જેટલો ચણાનો લોટ લીધેલો છે. તો થોડો થોડો લોટ એડ કરતા જઈ ગોટા માટેનું મિક્સર તૈયાર કરી લઈએ. તેની સાથે બેટર બનાવતી વખતે તે વાતનું ખાસ ધ્યાન રાખવું કે તેમાં એકસાથે બધો જ ચણાનો લોટ એડ ન કરવો. એટલો જ ચણાનો લોટ એડ કરવો જેટલો આ ભાજીને કવર કરી શકે. જો વધુ પડતો લોટ એડ કરીશું તો ગોટા ખાવામાં સોફ્ટ નહીં બને. તો હવે તમે જોઈ શકો છો કે આપણું બેટર બનીને તૈયાર છે અને તૈયાર થયેલા બેટરમાંથી થોડું બેટર હાથમાં લઈ અને જોઈએ તો તે ભજીયા પાડી શકાય તે રીતનું છે. તો આ રીતનું બેટર બનાવવા માટે મેં લીધેલા 2 કપ ચણાના લોટની મારે જરૂર પડેલી છે. મતલબ કે આપણે 4 કપ જેટલી ભાજી લીધેલી હતી તેની સાથે 2 કપ જેટલા ચણાના લોટનો માપ એકદમ પરફેક્ટ છે. તમે જ્યારે પણ આ રીતે ગોટા બનાવો અને બેટર જો વધુ પડતું પતલું હોય તો તેમાં 1થી 2 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરી દેવો અને જો બેટર થોડું હાર્ડ થઈ જાય તો ફક્ત અડધી ચમચી જેટલું પાણી એડ કરી આ રીતનું પરફેક્ટ કરી લેવું. હવે ગોટા ખાવામાં એકદમ સોફ્ટ બને તે માટે મેં અહીંયા 1 મોટી ચમચી જેટલું ગરમ તેલ લીધેલું છે, તેને એડ કરી દઈએ અને હવે ચમચીની મદદથી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. તો ગરમ તેલ એડ કરવાથી ગોટા એકદમ સોફ્ટ અને જાળીદાર બનશે. તો હવે તેલ પણ તેમાં મિક્સ થઈ ગયું છે અને આપણું બેટર બનીને તૈયાર છે. તો હવે ફટાફટ ગોટા બનાવી લઈએ. તો ગોટા બનાવવા માટે મેં અહીંયા હાથ ઉપર થોડું પાણી લગાવી દીધેલું છે. હવે તૈયાર કરેલા બેટરમાંથી થોડું બેટર હાથમાં લઈ લઈએ અને ગોટાને ફ્રાય કરવા માટે મેં અહીંયા મીડિયમ ગેસની ફ્લેમ પર પેનમાં તેલને એડ કરી ગરમ કરવા રાખી દીધેલું હતું. તેલ ગરમ થઈ ગયું છે. શરૂઆતમાં ગોટાને તેલમાં એડ કરતી વખતે ગેસની ફ્લેમ હાઈ રાખવી. તો ગરમ તેલમાં થોડું થોડું બેટર એડ કરતા જઈ ગોટા બનાવી લઈએ. તો મેં ગોટાને તેલમાં એડ કરી દીધેલા છે. હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈએ અને ગોટાને ઝારાની મદદથી બંને બાજુ ફેરવતા જઈ ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કરી લઈએ.
તો હવે લગભગ 4થી 5 મિનિટનો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે ગોટા ફૂલી ગયેલા છે. સાથે જ ગોટા સારી રીતે ફ્રાય થઈ ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે ફ્રાય થયેલા ગોટાને તેલમાંથી નીકાળી મોટી ગરણીમાં લઈ લઈએ, જેથી તેમાં રહેલું બધું જ વધારાનું તેલ નીકળી જાય. તો હવે આપણા એકદમ ટેસ્ટી મિક્સ ભાજીના ગોટા બનીને તૈયાર છે. હવે આ ગોટા સાથે ખાવાની મજા આવે તેવી ટેસ્ટી ચટણી બનાવી લઈએ. તો તેના માટે મેં અહીંયા એક મિક્સર જાર લીધેલું છે, જેમાં 4થી 5 નંગ જેટલા લીલા મરચાં એડ કરી દઈએ. તેની સાથે ચપટી હિંગ, સ્વાદ મુજબ મીઠું, 5 ચમચી જેટલો હળદર પાવડર અને અડધા લીંબુનો રસ એડ કરી દઈએ. અને હવે કોઈપણ જાતના પાણીને એડ કર્યા વગર ઢાંકણ બંધ કરી બધી જ વસ્તુને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈએ. તો હવે તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુ સારી રીતે ગ્રાઇન્ડ થઈ અને આપણી પેસ્ટ બનીને તૈયાર છે. હવે તેમાં થિકનેસ આપવા માટે મેં અહીંયા 1/4 કપ જેટલા સિંગદાણા લીધેલા છે, તેને એડ કરી દઈએ. સાથે જ 1/4 કપ જેટલું પાણી એડ કરી ફરીથી ઢાંકણ બંધ કરી બધી જ વસ્તુને ગ્રાઇન્ડ કરી લઈએ. તો હવે તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુ ગ્રાઇન્ડ થઈ અને આપણી સિંગદાણા અને મરચાંની ટેસ્ટી ચટણી બનીને તૈયાર છે. તો તૈયાર થયેલી આ ચટણી સાથે ગોટા ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો હવે ગરમા ગરમ ગોટા અને ચટણીને સર્વ કરી લઈએ. તો જોઈને ફ્રેન્ડ્સ તમે કે મિક્સ ભાજીના ગોટા અને ચટણી ઘરે બનાવવા કેટલા સરળ છે. તો તમે પણ એકવાર તેને જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ ગમશે. અને જો તમને મારી આ રેસીપી રિટર્નમાં વીડિયો સાથે જોઈતી હોય તો મેં વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અને જો તમને મારી આજની આ રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે શેર કરી મારી ચેનલને લાઇક, કમેન્ટ કરી સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.